વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રતનપુરા ગામે ઠાકોર સમાજનું નવું બંધારણ જાહેર થયું છે. આ બંધારણ હેઠળ સમાજના તમામ સામાજિક પ્રસંગોમાં ખર્ચ, પ્રથાઓ અને પરંપરાઓ પર મર્યાદા લાવવામાં આવી છે. લગ્ન પ્રસંગોમાં સોના ચાંદીના દાગીના ઓછા લેવાશે, ઓઢામણા પ્રથા બંધ થશે. રસોડા સેટ અથવા એફડી પચીસથી એકાવન હજાર કરવામાં શરત રાખવામાં આવી છે. લગ્નમાં શૂટિંગ, ડીજે, હલ્દી, એન્ટ્રી, ફટાકડા અને અન્ય ખર્ચાળ પરંપરાઓ ઉપર પ્રતિબંધ લાગુ રહેશે. સગાઈ પ્રસંગમાં માત્ર દસથી પચીસ લોકોની હાજરી, છોકરીઓને મોબાઈલ ન આપવાનું, બોલબોલામણા અને અફીણ જેવી પ્રથાઓ બંધ રહેશે. બર્થડે અને ઢૂંઢ જેવા પ્રસંગોમાં મળતા નાણાંને શિક્ષણ કાર્ય માટે વાપરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટુંડમાં માત્ર મામાના ઘરના બાકી રોકડા માત્ર અગિયારસો અથવા એકાવનસો આપવાની વ્યવસ્થા છે. આ પ્રસંગે સંત સદારામ આશ્રમ ખાતે ગામના આગેવાનો અને યુવા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અરડુવાડા સરપંચ વાલજી ડુગરાસન, પૂર્વ સરપંચ વિક્રમજી ડીકે ઠાકોર અને યુવા નેતા અરવિંદજી ગોહિલનો સમાવેશ થાય છે. નવું બંધારણ સમાજમાં સમાનતા, સહયોગ અને અતિશય ખર્ચ ઘટાડવા માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાય છે.
અમાર બોલો. આજે રતનપુરા ગોમ સમાજ બંધારણ માટે આખું ગોમ ભેગું છું. ઠાકોરો અને બીજા સમાજના હતા અને જે સમાજ બંધારણ કરે એમાં આખું સર્વે ગોમ અમે એકસો ને દસ ટકા તૈયાર છીએ એવી અમારી ગોમની.
પુરા શિહોરી મુકામે સમાજના બંધારણ માટે મિટિંગ મળી. એમાં આજે આખા ગામની સંખ્યા ખૂબ હતી, બધા સમાજના લોકો હતા. તો સમાજની માગ પ્રમાણે આજે સોનાના ભાવ એક લાખ ત્રીસ હજાર તોલાના અને કિલો ચોદીના એક લાખ ને એકાવન હજાર રૂપિયા, આટલા ભાવ વધી ગયા છે. એટલે સમાજ માટે ખર્ચા બહુ મોંઘા પડે છે. એના માટે આખા ગુજરાતમાં જે સમાજે બંધારણ કર્યું છે.
રતનપુરા ગામમાં ઠાકોર સમાજના બંધારણ વિશે મિટિંગ કરવામાં આવી, જેમાં ખોટા ખર્ચા અને ખોટા રિવાજો છે, કુરિવાજો છે, તેને બંધ કરવા માટે અને સમાજમાં એક સારી છાપ ઊભી થાય એના માટે આયોજન કરવામાં આવ્યું. જેની અંદર ખોટી આ ખોટી ખોટા ખર્ચા છે, જે લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરવું, પછી ઓઢમણા પ્રથા બંધ કરવી.
સંત સેવા સદારામ બાપા આશ્રમ રતનપુરા શિહોરી અમારા આ ઠાકોર સમાજની મિટિંગ વિશે લગ્નની અંદર જે